શીતળા સાતમ નિમિત્તે પોરબંદરના પૌરાણિક શીતલા માતાજીના મંદિરની બહાર મિની લોકમેળા જેવો માહોલ સર્જાયો હતો. મંદિરે દર્શન કરવા આવતા ભક્તોએ અહીં મેળાની પણ મોજ માણી હતી. પોરબંદરના એકસો અડતાલીસ વર્ષ જૂના શીતળા માતાજીના મંદિરે શીતળા સાતમ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. માતાજીની પૂજા અર્ચના બાદ લોકોએ શીતલા ચોક દરબારગઢ સામેના પાર્કિંગમાં મિની લોકમેળાની પણ મજા માણી હતી. અનેક નાના ધંધાર્થીઓએ આ મેળામાં વિવિધ ચીજવસ્તુઓનું વેચાણ કર્યું હતું. ઉપરાંત નાના ભૂલકાઓને મોજ પડે તેવી નાની રાઇડ્સ પણ હોવાથી બાળકોએ તે રાઇડ્સની મોજ માણી હતી. porbandar ચોપાટી ખાતે યોજાતો જન્માષ્ટમીના લોકમેળાથી તો મોટા ભાગના લોકો પરિચિત છે, પરંતુ શીતલા ચોકમાં યોજાતા આ મિની લોકમેળાથી મોટા ભાગના લોકો અજાણ હોય છે અને માત્ર મંદિરે દર્શન કરવા આવતા લોકો જ આ મેળામાં જતા હોય છે. અગાઉ રાજાશાહીના સમયમાં અહીં ભરાતા મેળાનું પણ ખૂબ મહત્વ હતું અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો આ મેળાની મોજ માણવા આવતા હતા, પરંતુ દિવસે ને દિવસે આ મેળાનું મહત્વ ઓછું થતું જાય છે અને લોકો ચોપાટી ખાતે યોજાતા મેળામાં જ જતા નજરે ચડે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.